14 વર્ષ પછી રામ, સીતા અને લક્ષ્મણ આજ વનવાસ પૂર્ણ કરી રહ્યા છે. રામ કહે છે, લક્ષ્મણ, હવે આપને અયોધ્યા પાછા જઈએ. સૂર્ય અસ્ત થાય છે. રથ ધૂળ ભરેલા માર્ગ પર ધીમે ધીમે આગળ વધે છે. લક્ષ્મણ કહે, પ્રભુ, અયોધ્યા અમને કેટલી યાદ કરતી હશે. દૂત ઘોડા પર આવે છે અને ઉચ્ચ સ્વરમાં કહે છે, સંભળો અયોધ્યાવાસીઓ, રામચંદ્રજી આવી રહ્યા છે. અયોધ્યાના ઘરોમાં રંગોલી બને છે, દીવાઓ પ્રગટે છે. શરૂ સાઉન્ડ ઓફ બેલ્સ અને હેન્સીથી શહેર ઉજાગર થઈ રહ્યું છે. હનુમાનજી આકાશમાંથી ઉડતા આવે છે. આનંદથી કહે છે, જય શ્રી રામ, પ્રભુનો રથ આવતો છે. રથના ચક્રા ધૂળ ઉડે છે. ધરતી રામનામથી ગુંજાય છે. નારેશિયન રમના પગલા ફરી અયોધ્યાની ધરતી પર પડ્યા છે. બાળકો અને સ્ત્રીઓ ફૂલો વર્ષે છે, આરતી કરે છે. બાળક ઉચ્ચ સ્વરમાં કહે છે, જુઓ માં, રામ આવ્યા. રથ રાજમહેલની સામે આવે છે. રામ પ્રેમપૂર્વક કહે છે, પ્રજાજનો, તમારો પ્રેમ અમૂલ્ય છે. રામ શાંત ભાવથી આંખ બંધ કરે છે અને કહે છે, પિતાશ્રી, આપનું આશીર્વાદ સદા અમર રહેશે. અયોધ્યાના રસ્તો પર નાચ, ગાન અને ઉજાલા છે. લોકો એકસાથ બોલે છે, જય શ્રી રામ, પ્રકાશનો વિજય થયો. સ્ત્રીઓ ઘરે આરતી કરે છે, રંગોલી અને ફૂલથી ઘર સજે છે. એક સ્ત્રી કહે છે, માતા લક્ષ્મી, આ મારું ઘર સુખથી ભરી દો. રામ અને સીતા દીપ પ્રગટાવી નદીમાં મૂકે છે. સીતા કહે છે, જ્યાં પ્રકાશ છે ત્યાં દુઃખ કદી રહ્યું નથી. ઉપરથી દ્રશ્ય, આખું શહેર સોનેરી ઉજાલામાં ચમકે છે. નારેશિયોન અયોધ્યાની દરેક બારીમાં દીપ પ્રગટાયા છે. રંગબેરંગી આતશબાજી આકાશમાં ચમકે છે. બાળકો હસે છે. બાળક કહે છે, આવી દીપાવલી દર વર્ષ આવી જ ખુશી લાવશે. રામ, સીતા અને લક્ષ્મણ રાજમહેલની બાલ્કની પર ઊભા. રામની અવાજ ગુંજે છે, પ્રકાશ સદાય અંધકાર પર વિજય મેળવે. એ જ દીપાવલીનો સંદેશ છે.
Subscribe to MT Gujarati Kid and like the video.